નમસ્કાર દર્શક મિત્રો, News Nation Anand માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોરસદમાં આવેલ તાલુકા સરકારી ગોડાઉનના પરિસર અને તેની ઓફિસમાં કેડ સમા પાણી ભરાઈ ગયા છે. જો કે ગોડાઉનમાં જ્યાં ઘઉં સહિતનો અનાજનો જથ્થો જ્યાં મૂકવામાં આવ્યો છે તે જગ્યા ચારેક ફૂટ જેટલી ઊંચી હોવાથી અનાજને કોઈ નુકસાન થવા પામ્યું નથી. જો હજી પણ અવિરત વરસાદ વરસતો રહે અને પાણી ન ઓસરે તો લાખો રૂપિયાના અનાજને નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. પુરવઠા વિભાગના નાયબ જિલ્લા મેનેજરે સરકારી અનાજ ગોડાઉનની મુલાકાત લીધી. બોરસદ સ્થિત સરકારી અનાજ ગોડાઉન પરિસર અને ઓફિસમાં પાણી ઘૂસ્યા હોવાની જાણ થતાં પુરવઠા વિભાગના નાયબ જિલ્લા મેનેજર ડોક્ટર પાયલ જોગાણીએ વરસતા વરસાદ વચ્ચે અનાજ ગોડાઉનની મુલાકાત લીધી હતી. દરમિયાન ડોક્ટર પાયલ જોગાણીએ જણાવ્યું હતું કે હાલ તો અનાજના જથ્થાને કંઈ નુકસાન થયું નથી. જો વધુ વરસાદ પડે તો નુકસાન થવાની સંભાવના તો રહેલી છે, પરંતુ અમારા દ્વારા અગમચેતીના પગલાં લેવાઈ રહ્યા છે અને ગોડાઉનમાં સિમેન્ટની પાળ કરી છે, બેનરો, કોથળા મૂકી દેવામાં આવ્યા છે. વધુ વરસાદ વરસે તો પણ પાણી ગોડાઉનની અંદર ન ઘૂસે તે માટેના તમામ પગલાં લેવામાં આવ્યા છે.
ડૉક્ટર પાયલ જોગાણી, નાયબ જિલ્લા મેનેજર, ગ્રેડ ટુ, આણંદ.
અચ્છા, જે વરસાદ બોરસદમાં વરસ્યો છે એને લઈને ગોડાઉનની પરિસ્થિતિ શું?
આજે સવારે ખબર પડી કે સવારે આઠ વાગ્યાથી અત્યારે બાર વાગ્યા સુધીમાં બોરસદના આણંદ જિલ્લાના બોરસદ તાલુકા ખાતે તેર ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, જેના કારણે ગોડાઉનના કમ્પાઉન્ડમાં અને ઓફિસમાં પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ગોડાઉનની અંદર પાણી ભરાયેલ નથી અને જથ્થાને કોઈ નુકસાન થયેલું નથી.
હાલ કેટલો જથ્થો બેન અહીંયા?
હાલ અત્યારે ચાર હજારથી વધારે ઘઉંના ઘઉંની બેગ છે અને ચોખાની બેગ છે ચાર હજારથી વધારે, અને પ્લસ અધર કોમોડિટી તેલ, ખાંડ, દાળ, ચણા અને મીઠું વગેરે ઉપલબ્ધ છે ગોડાઉન ખાતે.
બેન, આનાથી વધારે વરસાદ જો વરસે તો નુકસાનની ભીતિ કેટલી?
ગોડાઉન ખાતે નુકસાન થવાની સંભાવના તો રહેલી છે, પરંતુ અમારા દ્વારા અગમચેતીના પગલાં રૂપે ગોડાઉન પર અત્યારે સિમેન્ટની પાળી કરેલી છે અને જેને અત્યારે બેનરો અને કોથળાઓ દ્વારા બંધ કરેલી છે, જેના કારણે ગોડાઉનની અંદર કદાચ વરસાદ વધે અને ગોડાઉનની અંદર પાણી ના આવી શકે એવા દ્વારા તમામ પગલાઓ અમારા દ્વારા લેવાઈ રહ્યા છે.